વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રેસિડેન્ટનો અમદાવાદની અંદર જે વાઇબ્રન્ટ ગુજરાતને લઈને રોડ શો જે છે થવાનો છે અને તેને લઈને હાલ તો અહીંયા તમામ બંદોબસ્ત અને તમામ સિક્યુરિટી જે છે તે અહીંયા ગોઠવી ચૂકવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે. અમદાવાદની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને સાથે સાથે યુએઈના પ્રેસિડેન્ટનો જે રોડ શો છે તેની સુરક્ષાની જે છે તે સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી ખુદ જે છે તે અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે. મારી સાથે અમદાવાદ શહેરના પ્રમુખ અને સાથે જ એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ શાહ જે છે તે જોડાયા છે. સીધી વાત તેમની સાથે કરીશું. સર, શું કહેશો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે યુએઈના પ્રેસિડેન્ટનો મેગા રોડ શો અમદાવાદની અંદર?
દેશના લોકપ્રિય વડાપ્રધાન અને યુએઈના વડા જ્યારે અમદાવાદના આવી રહ્યા છે ત્યારે શહેર ભાજપ દ્વારા એક ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને હું 1 લાખથી વધુ લોકો આવી ઉમટી પડશે તેવી અમારી ખ્યાલ છે, અમારી વ્યવસ્થા છે.
બિલકુલ, 1 લાખથી વધારે લોકો અહીંયા આવશે અને ઉપસ્થિત રહેશે. સાથે યુએઈના પ્રેસિડેન્ટ જે છે કે તેની સાથે એક મિત્રતાના એક સંબંધ જે છે તે હવે બંધાવા જઈ રહ્યા છે અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે છે તે આવતા મહિને યુએઈ પણ જવાના છે.
એક બે દેશો વચ્ચેનો આ ઘરોબો ઘરના સંબંધની વાત છે અને હું માનું છું કે યુએઈના પ્રેસિડેન્ટ પણ નરેન્દ્રભાઈની જોડે ઘરોબો રાખવા માગે છે અને આ ભારત પણ યુએઈ સાથે ખૂબ ઘરના સંબંધ રાખવા માગે છે.
બિલકુલ, હાલ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે પણ અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે. તેમના દ્વારા અમદાવાદ એરપોર્ટની આસપાસના જે વિસ્તારો જે છે કે જેની સુરક્ષા જે છે તેને લઈને સમીક્ષા હાલ તો કરવામાં આવી રહી છે અને તેની સાથે સાથે અહીંયા અમદાવાદ શહેર ભાજપની ટીમ જે છે તે પણ અહીંયા ઉપસ્થિત થઈ ચૂકી છે. સાથે ગૃહ રાજ્યમંત્રી જે છે તેમના દ્વારા અહીંયા સુરક્ષાને અને બંદોબસ્તની વ્યવસ્થાને ધ્યાનમાં લઈને તમામ વ્યવસ્થાઓ જે છે તેની સમીક્ષા કરી અને તેનું પણ ધ્યાન જે છે તે રાખવામાં હાલ તો આવી રહ્યું છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.